સુરતની ડ્રમ મર્ડર મિસ્ટ્રી સોલ્વ, વહેમના કારણે લેવાયો મહિલાનો જીવ, CCTV ફૂટેજે ખોલ્યા હત્યાના રાઝ. ગુજરાતમાં સુરત જાણે ધીરે ધીરે ક્રાઈમ કેપિટલ બનતું જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં જ થોડા દિવસ અગાઉ સુરતમાંથી એક ડ્રમમાંથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે આ મહિલા કોણ છે અને કોણે તેની હત્યા કરી છે તેને લઈને કોઈ સ્પષ્ટતા નહોતી થઈ. તપાસનો ધમધમાટ શરૂ થયો અને પોલીસે અઢળક CCTV ફૂટેજ ચેક કર્યા બાદ આખરે આ મહિલા અને તેનો જે આરોપી છે તેના પરથી પડદો ઉંચકાયો છે. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. સુરત ફરી એકવાર શર્મસાર થયું છે. ક્રાઇમ પેટ્રોલને પણ ટક્કર આપે તેવી હત્યાનો ભેદ ઉકેલાયો છે. ગત 2 જુલાઈના રોજ સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇકલેરા વડોદરા રોડ પર ઝાડીઓ વચ્ચેથી ડ્રમની અંદર સિમેન્ટમાં ફસાયેલી મહિલાનો મૃતદેહ મળી આવ્યો. આ મૃતદેહ મળ્યા બાદ પોલીસે ડ્રમ સાથે લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી, જેમાં હત્યાની પુષ્ટિ થયા બાદ મૃતક મહિલા કોણ છે અને તેનો હત્યારો કોણ છે તે દિશામાં તપાસ શરૂ કરી. લગભગ 7 દિવસ સુધી ચાલેલી આ તપાસ બાદ પોલીસે મૃતક મહિલાની ઓળખ ધર્મિષ્ઠા કાંતિભાઈ ચૌહાણ તરીકે આપી છે અને ધર્મિષ્ઠાની હત્યાના આરોપમાં તેના પતિ સંજય કરમશીભાઈ પટેલની ધરપકડ કરી છે. આપને સવાલ થશે કે આખરે પોલીસે કેવી રીતે આ આખો કેસ સોલ્વ કર્યો? તો આપને જણાવી દઈએ કે આ હત્યાનો ભેદ ઉકેલવા માટે પોલીસે 230થી વધુ CCTV camera check કર્યા હતા અને ડ્રમ પર લખેલા નંબરના આધારે આ પ્રકારના ડ્રમમાં સામગ્રી ક્યાંથી મંગાવવામાં આવી હતી તે કંપનીની શોધ હાથ ધરી અને જ્યારે પોલીસ તે કંપની પર પહોંચી ત્યારે તેમને તે ભંગારના વેપારી મળી આવ્યા કે જેમણે કંપની દ્વારા ડ્રમ વેચવામાં આવ્યા હતા. આ સમયે પોલીસને એક CCTV હાથમાં આવ્યા, જેમાં એક વ્યક્તિ બાઇકની પાછળ બાંધેલા ખાલી ડ્રમને લઈને જતો હતો. આમ પોલીસને સુરાગ મળતા જ બાઇક પર ડ્રમ લઈને જનાર વ્યક્તિની શોધ શરૂ થઈ અને આખરે પોલીસને સફળતા હાથ લાગી.
પોલીસે સચિનના પાલી ગામ વિસ્તારમાં રહેતા સંજય પટેલના ઘરે પહોંચી તેની અટકાયત કરી અને પૂછપરછ કરતા આશંકા હકીકતમાં પરિણમી. તપાસમાં આરોપી સંજયે પોલીસને જણાવ્યું કે તેની પત્ની ધર્મિષ્ઠાને કોઈ અન્ય સાથે આડા સંબંધ હોવાની શંકા હતી અને આ શંકાના કારણે તેણે તેની પત્નીનું દુપટ્ટાથી ગળું દબાવી હત્યા કરી નાખી અને બાદમાં મૃતદેહને પ્લાસ્ટિકના ડ્રમમાં નાખી દીધો અને અંદાજે 50 કિલો સિમેન્ટ ભેળવી દીધો. હત્યા બાદ 2 દિવસ સુધી તેણે પત્નીનો મૃતદેહ ઘરમાં સિમેન્ટ ભરેલા ડ્રમમાં રાખ્યો અને બાદમાં હત્યાનો નાશ કરવા અન્ય 4 લોકોને લઈને આવ્યો, જેની પાસે તેણે કહ્યું હતું કે આ મંદિરનો સામાન છે અને તેણે કોઈ નદી કે નાળામાં તરતો મૂકવાનો છે, માટે આ ડ્રમને ફોર વ્હીલમાં મૂકીને બાદમાં તેને નાળા પાસે છોડી દીધું. આ સમગ્ર મુદ્દે સુરત પોલીસે શું કહ્યું તે સાંભળો.
આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વહેમ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એણે ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક ડ્રમ લાવી, એની અંદર સિમેન્ટની 50 કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રમ છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ 4 જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદરા ગામની સીમમાં આવીને એણે નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વિરલ પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આરોપી પોતે કંઈ કમાતો નહોતો, થોડીક એને શારીરિક તકલીફ પણ હતી, એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે. એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું. પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતનું પગલું ભરેલું છે. આપ સમજી શકો છો કે 2 તારીખ 5-6 દિવસથી સતત અને પોલીસે 24x7 આની પાછળ લાગી. ટોટલ 238 જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી ભેસ્તાન પોલીસ અને અમારી ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી શોધેલા જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છે. બેસ્ટ વસ્તુ કહેવાય તો જે ડ્રમ હતું, ડ્રમની ઉપર જે એક બેચ નંબર હોય, અમારા પીઆઈશ્રીએ પહેલા જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે, જે બેચ નંબર પરથી, એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે. મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ છે.
હાલ તો પોલીસે આરોપી સંજય પટેલની ધરપકડ કરી છે અને તેને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક. સુરતની આ હત્યાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો ગુજરાત તક અને આપ તમામ સમાચાર વાંચી શકો છો અમારી વેબસાઇટ પર. તેના માટે લોગિન કરો www.gujarattak.in.